Sakhsi, જોરદાર ડ્રેસ લાગે છે. હા, મસ્ત, એક નંબર. અરે સાક્ષી, અહુ ના તું જો.
પપ્પા, મસ્ત ડ્રેસ નહીં લાગતો?
જોરદાર લાગે છે, સાક્ષી.
પપ્પા, તમે હશે તો.
અરે સાક્ષી.
તમે હશે ને એટલે મુની સારે.
અરે એવું નહીં સાક્ષી, જો સાક્ષી, એવું નહીં, મસ્ત આ ડ્રેસ લાગે. જો કિસ્મત નહીં કે જોરદાર લાગે હે. અને હા મિત્રો, ફાઇનલી આજે સાક્ષીનો સ્કૂલનો ડ્રેસ નવો જો પહેર્યો છે આજે, અને આજે સ્કૂલમાં જાય છે જો. અને સામે હિના જો માથું ઓરવે છે અને હિના ક્યાં કિસ્મત અને સાક્ષી તૈયાર થયું. તો મિત્રો, ફાઇનલી આજે નવો સ્કૂલનો ડ્રેસ તો સાહેબ મગાવ્યો હતો કે સાક્ષી એમનો નવો ડ્રેસ લઈ આવજો. તો ફાઇનલી અમે ત્રણે દીકરીઓનો નવો ડ્રેસ લાવી દીધો છે. અને જો કલર કેવો એ કોમેન્ટમાં લખજો.
પહેલા હિનાએ પહેર્યો એવો ડ્રેસ હતો અને આજે આવો ડ્રેસ.
જો સાહેબોએ કે આવો કલર પસંદ કર્યો તો કે આવો રાખીએ. તો આ સાક્ષી અને હિના, જો પેલો આ હિના જોડે ડ્રેસ પહેરેલો હતો પેલોનો આ. તો મિત્રો, આ વર્ષે વર્ષે ડ્રેસ કપડો ચેન્જ કરાય છે, સરકાર કરાવે છે. તો મિત્રો, એ વિશે તમે કોમેન્ટમાં કહેજો. જો અને આ કેટલા પૈસાનો સાક્ષી?
2200 રૂપિયાનો.
તો ફાઇનલી મિત્રો, હા, 2200.
આ કપડાનો 2200 રૂપિયા.
હા, 2200 રૂપિયા આપ્યા હતા સાહેબને અને 2200 રૂપિયા લીધા હતા એની દીકરીનો ડ્રેસ.
મારા પપ્પાએ આલ્યા હતા.
હા, જો સાક્ષીને આપ્યા હતા. જો હિના, કિસ્મત અને સાક્ષી તૈના.
અને હા મિત્રો, ઉપર હતી આજે આજે.
જો જો, જોરદાર ડ્રેસ લાગે છે જો સાક્ષી.
મસ્ત આનો ડ્રેસ.
હા, જો.
હવે આજે
અને હા મિત્રો, ફાઇનલી જો અત્યારે હિના જો જમવા બેઠે છે વગા જો, અને એમનો મમ્મી જો જમવાનું બનાવે છે. ફાઇનલ ચૂલા ચૂલા ફૂંકે છે. જો ધૂની એક બાજુ લાગે છે. જો કેવી મજા આવે છે ને? બોલાતું નહીં હમણાં અહીંયા. જો ગરમી લાગી છે, એક બાર ધૂની આવે છે અને હિના અહીંયા જમવા બે ગયો છે ફાઇનલી. અરે સાક્ષી, અને સાક્ષી તું બહુ ઉતાર કરો. જો સાક્ષી તૈયાર થઈ ગઈ છે. આજે જ નવો ડ્રેસ પહેરી દીધો તો તૈયાર થઈ ગયો, રેડી થઈ ગયો અને હિનાને હંગાત કરવા નહીં રહેતા. જો મને ધૂની લાગી સાક્ષી, ભાગ આપ આવી જા.
ધૂની લાગી.
તો મિત્રો, કોમેન્ટમાં લખજો. અને હા મિત્રો, જો અત્યારે આ સરકારે જો કે નવો ડ્રેસ જુદા જુદા જો હિના જોડે, હા, હિના જોડે પહેરેલો હતો ડ્રેસ એ એક વર્ષ થઈ. તો મિત્રો, આ વર્ષે વર્ષે આવા ડ્રેસ બદલાવે છે, તો આનું કારણ શું? હે, આ તો મિત્રો બધા અત્યારે બધા મીડિયમ હોય બરોબર, કોઈ પૈસાવાળું નથી હોતું. હે, બધા પૈસાવાળા હોતા નથી. જો આ 2200 રૂપિયા અને આ વર્ષે વર્ષ પૂરું થાય એટલે બીજો ડ્રેસ કે ચેન્જ કરે. તો ગમે તે એક કલર ફિક્સ રાખે તો કેટલું સરસ હે. તો એ કપડો ફેરનો પહેરાય. હવે આ ફેરનો હિના જોડે પહેરેલો એ કપડો જો એ પણ નવો નવો છે, જો તમે જોઈ શકો છો નહીં હિના? અને આ કપડો હવે કે એ પહેરવાનો નહીં. હવે એ કપડો તો ઘેરે આ ઘેર કામ કરે એમ જ પહેરીને તોડી નાખવાના. શું કેવું, એવું જ ને? તો મિત્રો, આનું કારણ શું તમે જ કહો. શું કેવું સાક્ષી?
અને તો મિત્રો, આનું કારણ શું?
જો અત્યારે આ 22 અત્યારે પૈસા લાવવા કે અહીં આ મોંઘવારીને હે?
હા, અત્યારે પૈસા ચોઈ લાવવા.
તો મિત્રો જો, અને અમારો સાક્ષી ફાઇનલી અત્યારે રમસ આરતી.
આરતી
હા, ભૂગી Sakhsi. આરતી, રાધે રાધે મિત્રોને કે હેડો, કેમ છો? મજામાં ને? અહીંયા જય માતાજી બોલો. અહીંયા આરતી.
રાધે રાધે.
અહીંયા જય માતાજી બોલો. અહીંયા બાય બાય કરો, બાય બાય. જો મિત્રો, અમારી આરતી રમશે. Bye bye.
આરતી.
અહીંયા હા કરો બાય બાય. જો આરતીને થોડી શરદીની અસર થઈ ગઈ, શરદી માથું દુખે છે એટલે આરતી રમશે. અમારે ચારે દીકરીઓ સબ ફાઇન.
અમે ચારે દીકરીઓ છે.
અને હા, જો તો મિત્રો, આજે Sakhsi જશે સ્કૂલમાં નવો ડ્રેસ પહેરી.
અને હા, આજે અમે નિસરે જશી, ચલો રે.
શું કેવું? અરે વાહ, ચલો રે. તો મિત્રો, ફાઇનલી આજે Sakhsi જશે. જમી લીધું?
હા.
જો Sakhsi અને કિસ્મતે જમી લીધું. કિસ્મત હંગાત જવાનું. હા, અને હા, જો ભણવાનું. હા.
હારું પપ્પા.
અને જો Sakhsi અમારો આ ત્રણેય દીકરીઓ આવી રીતે ઘરનું બધું કામ પૂરું કર્યું છે. ભેંસો માટે ઘાસે પણ લાવી, ભેંસો પાણી બાણી પીવરાઈ ખાઈ ખાઈ લીધું હોય અને ખાઈને હવે જશે નિશાળે. જો અમારો ગામડામાં બધું આવું હોય, આમાં તો ખેતી કરવાની હોય બધું હોય, ખેતરનું કામ હોય એટલે આવું બધું હોય.
અને હા મિત્રો, હું તો ખેડૂતની દીકરી, ખેતી તો કરવી પડે.
વાહ Sakhsi વાહ. જો ખેતી તો કરવી પડે. તો ફાઇનલી જો આવી રીતે બધું અમારો પરિવાર રહેશે. જો કિસ્મત વાટ જોઈ રહ્યા, એના ત્યારે ખાઈ રે તે અમે સ્કૂલમાં જે કિસ્મત હજુ ટાઈમ નથી, હવે 10 વાગવા, 10માં હજુ 10 મિનિટ બાકી છે.
જો. 10:30.
હા, 10:30 વાગે નિશાળ જવાનું.
હા.
તો ફાઇનલી મિત્રો, તમે આ ડ્રેસ વિશે શું કહેશો એ કોમેન્ટમાં લખજો. હા.
અને હા, આ કોમેન્ટમાં જરૂર લખજો.
અને હા, અને Sakhsi, કઈ ગીત ગાવું છે? પેલું સ્કૂલ જાએંગે હમ.
એ નહીં આવડે.
નહીં આવડે?
પપ્પા, પેલું કે પૈસાનું પાડે.
કયું? દશામાનું ગીત ગાઈ નાખો. હા.
હેડો દાદી રિયા હો આયો આયા દશામાં નરત, હેડો દાદી રિયા હો આયો આયા દશામાં નરત, રત લેવાને ગોડું થયું મારું મન, હેડો દાદી ઓધની લઈ આલો આયા દશામાં નરત, રત લેવાને ગોડું થયું મારું મન.
વાહ Sakhsi વાહ. જોયું મિત્રો, દશામાનું Sakhsi આવું ગીત ગાય છે. સાક્ષીને બહુ ગાવાનો શોખ હશે નહીં Sakhsi?
હા.
તો દશા માતાજીનો આવો ગીત ગાય છે Sakhsi. તો ફાઇનલી મિત્રો, અમારો આવો પરિવાર છે અને અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે. તો વિડીયો કેવો લાગે એ કોમેન્ટમાં લખ્યો. અને હા, ડ્રેસ વિશે મિત્રો, આ સ્કૂલ વિશે તમારે જે કોમેન્ટમાં લખ્યો. હે?
હા.
હું કેવું?
અને હા, કોમેન્ટમાં તો જરૂર લખજો.
સાક્ષીનો ડ્રેસ કેવો છે લખ્યો. તો અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે.
અને હા, આટલા અમારો વિડીયો પૂરો કરીએ છે.
ચલો. રાધે રાધે.
રાધે.